નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વરસાદની સંભાવના રહેલી છે, જિલ્લા વાઇઝ સંપૂર્ણ માહિતી જાણીશું તેમજ સિસ્ટમની શું સ્થિતિ છે તે વિશેની પણ માહિતી જાણીશું. તે પહેલા જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને ગઈકાલે જેમાં આપણે આગાહીમાં ધારણા હતી તેના કરતા સ્થિતિ કંઈક અલગ જ બની હતી. તેનું મુખ્ય કારણ હતું કે જે બધા મોડેલો છે તે બપોર સુધી સિસ્ટમનો ટ્રેક, મતલબ કે જે કાંઠા સુધી સિસ્ટમ આવી ગઈ હતી ત્યારથી તે સૌરાષ્ટ્ર તરફ અંદર આવતી હતી, પરંતુ અચાનક જ સિસ્ટમે દિશા બદલી હતી અને સિસ્ટમ ત્યાંથી ધીમી ગતિએ સૌરાષ્ટ્રની નીચેથી આગળ સરકી અને પશ્ચિમ દિશા તરફ આગળ વધી ગઈ હતી. તો જેને કારણે જે વરસાદની સ્થિતિ આપણે આકલન કર્યું હતું તે સંપૂર્ણપણે ખોટું પડ્યું હતું, અમે સહજપણે સ્વીકાર કરીએ છીએ, કારણ કે આપણે જે અનુમાન લગાવ્યું હતું તે બધા મોટા ભાગના મોડેલો બતાવતા હતા અને બધા મોડેલોમાં જે પ્રકારની સ્થિતિ બતાવી હતી તે તમામ મોડેલો ખોટા પડ્યા હતા, કારણ કે ગઈકાલે સિસ્ટમે કાંઠા નજીક આવીને દિશા બદલી હતી અને સિસ્ટમ સીધી પશ્ચિમ દિશા તરફ આગળ વધી હતી, જેને કારણે આપણે જે વિસ્તારમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી હતી ત્યાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળ્યો. તો ખાસ કરીને હાલ આ સિસ્ટમની સ્થિતિ શું છે તે વિશેની માહિતી જોઈએ તો સિસ્ટમ છે તે સૌરાષ્ટ્રથી ખાસ કરીને પશ્ચિમ દિશાએ હાલ અરબી સમુદ્રના ભાગોમાં જોવા મળી રહી છે અને સિસ્ટમ છે એ ભાગોમાં અત્યારે મજબૂત વરસાદ દરિયામાં ચોક્કસપણે જોવા મળી રહ્યો છે, ત્યાં ભીષણ વરસાદ પડી રહ્યો છે. પરંતુ ખાસ કરીને સિસ્ટમનો વરસાદ દક્ષિણ પશ્ચિમ દિશા તરફ હોય છે, એટલે સિસ્ટમનો અમુક ભાગ છે તે સૌરાષ્ટ્રના ભાગો પરથી એના પવનો પસાર થતા હોય છે, પરંતુ તો પણ દક્ષિણ પશ્ચિમ દિશા તરફ સિસ્ટમનો વધુ વરસાદ હોવાને કારણે એનો ખાસ કોઈ મોટો લાભ અત્યારે મળી રહ્યો નથી. ત્યારે આજથી વરસાદની ગતિવિધિ છૂટી છવાઈ થશે ત્યારે દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજે જે સુરત છે, વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી સહિતના ભાગો છે, આ ભાગોમાં હળવા મધ્યમ ઝાપટાથી ક્યાંક હળવો વરસાદની સંભાવનાઓ રહે. અમુક સીમિત વિસ્તારો હોય જ્યાં મધ્યમ વરસાદ જોવા મળે. બાકીના જિલ્લાઓમાં પણ હળવા મધ્યમ ઝાપટારૂપી વરસાદની ગતિવિધિ દક્ષિણ ગુજરાતના ભાગોમાં મળે જોવા અને અમુક સીમિત વિસ્તાર હોય જ્યાં હળવો વરસાદ જોવા મળી જાય. મતલબ કે વરસાદની ગતિવિધિમાં આંશિક રીતે વધારો થશે, પરંતુ દક્ષિણ ગુજરાતના ભાગોમાં. એટલે હાલની સ્થિતિ પ્રમાણે આ પ્રકારની સ્થિતિ દક્ષિણ ગુજરાતના ભાગોમાં આવતી 24 કલાકમાં દેખાઈ રહી છે. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ ખાસ કરીને જે અમદાવાદ, આણંદ, ખેડા, નડિયાદ, વડોદરા, ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર સહિતના ભાગો છે, આ ભાગોમાં પણ રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ થોડી વધે અને હળવો મધ્યમ વરસાદ પણ અમુક સીમિત સેન્ટરોમાં જોવા મળી જાય. પરંતુ વરસાદની ગતિવિધિ છે તેમાં આંશિક રીતે ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિમાં વધારો થઈ શકે છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આજે બપોર બાદ વધુ શક્યતાઓ ખાસ કરીને રાજકોટ જિલ્લો, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર અને ભાવનગરના ભાગો છે, આ ભાગોમાં વધુ સંભાવનાઓ દેખાઈ રહી છે અને ત્યાં ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદ છૂટાછવાયા ભાગોમાં જોવા મળે. એટલે અમરેલી, રાજકોટ, ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગર જિલ્લાના ભાગોમાં થોડો લાભ મળે. જ્યારે દરિયાકાંઠાના વિસ્તારો ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને દ્વારકાના ભાગોમાં પણ રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળે. જોકે કોઈ મોટો વરસાદ ના જોવા મળે, પરંતુ ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિમાં આ ભાગોમાં થોડો વધારો થાય અને છૂટાછવાયા ઝાપટાનું પ્રમાણ જોવા મળે. બાકીના જિલ્લાઓમાં પણ ક્યાંક ક્યાંક ઝાપટાનું પ્રમાણ જોવા મળી જાય. તો ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોમાં જે સરહદી ભાગો છે રાજસ્થાન બોર્ડર કાંઠાના, તેમાં વરસાદની ગતિવિધિ જોવા મળે અને ઝાપટાથી માંડી હળવો વરસાદની શક્યતાઓ ગણી શકાય, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા સાઈડના વિસ્તારો છે, એ વિસ્તારોમાં શક્યતા ગણી શકાય. બાકીના ઉત્તર ગુજરાતના ભાગોમાં સામાન્ય ઝાપટા કે અમુક સીમિત વિસ્તારમાં હળવો વરસાદ જોવા મળે. કચ્છના ભાગોની વાત કરીએ તો જે સિસ્ટમની અસર છે તે થોડી જોવા મળે અને કચ્છના જે પશ્ચિમ ભાગો છે, મતલબ કે દરિયાકાંઠાના જે વિસ્તારો છે, આ ભાગોમાં ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળે અને અમુક સેન્ટરોમાં હળવો મધ્યમ વરસાદ પણ અમુક ભાગોમાં જોવા મળે, જેમાં ખાસ કરીને નલિયા, માંડવી, ભુજ, ગાંધીધામ, અંજાર આજુબાજુના ભાગ હોઈ શકે છે. તો આ પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે. તો હવે સિસ્ટમ છે તે અત્યારે અરબી સમુદ્રમાં છે, તો શું વધુ આગળ ચાલી જશે? તો મિત્રો, ખાસ કરીને સિસ્ટમને વધુ આગળ જવા માટે જે વાતાવરણ જોઈએ તે ચોક્કસપણે દેખાઈ રહ્યું નથી. એટલે સિસ્ટમ એ ભાગો નજીક સ્થિર રહે છે અથવા તો સિસ્ટમ ફરીથી વળાંક લઈ અને ગુજરાત તરફ આવે, આ બે શક્યતાઓ હજી પણ આપણે નકારી ન શકાય. અને જો સિસ્ટમ ફરીથી ટર્ન મારી અને ફરીથી ગુજરાત નજીક આવે તો ચોક્કસપણે આ સિસ્ટમ ફરી એકવાર આપણને સારો એવો લાભ આપી શકે છે. તો આપણી સાથે જોડાઈ લેજો, કંઈ પણ ફેરફાર થશે સિસ્ટમ બાબતે તો ચોક્કસપણે ત્યાં સુધીની અપડેટ આપવામાં આવશે.